અસમાજિક તત્વો, દેશ વિરોધી તત્વો, ગરબામાં દીકરીઓની મસ્કરી કરનાર સાવધાન. જિલ્લા પોલીસ એક્શન મોડમાં. પાદરામાં નવરાત્રી પૂર્વે જબરજસ્ત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સેફ એન્ડ સિક્યોર નવરાત્રિના સૂત્ર સાથે વડોદરા જિલ્લા પોલીસે પાદરાના મુખ્ય માર્ગો ઉપર શનિવારે સાંજે Padra police staff, Vadu police staff, Vadodara taluka police staff, એસઆરપીના જવાનો, જીઆરડી, હોમગાર્ડ સહિત જવાનોએ વડોદરા જિલ્લાના નાયબ પોલીસ અધિકારી મિલન મોદીની આગેવાનીમાં પાદરા પીઆઈ વીજે ચારણ, વડુ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભરવાડ તથા તાલુકા પોલીસ પીઆઈ વીએમ ટાક સહિત પીએસઆઈ, પીઆઈ સહિતના અધિકારીઓ, જવાનો મોટી સંખ્યામાં ફૂટ પેટ્રોલિંગ માટે જોડાયા હતા. જે પાદરાના એસટી ડેપોથી બાબા સાહેબ આંબેડકર સર્કલ, કોલેજ ચાર રસ્તા, ત્યાંથી કોઠી ફળિયા નાકા, નગરપાલિકા થઈને ટાવર અને ત્યાંથી પરત પોલીસ સ્ટેશન. આમ નવરાત્રિમાં કોઈ પણ પ્રકારની અશાંતિ ફેલાવવાના મકસદને સફળ નહીં થવા દેવાના નિર્ણય સાથે આ પેટ્રોલિંગ ગોઠવાયું હતું. જેમાં આગામી સમયે સી ટીમ દ્વારા ગરબા ગ્રાઉન્ડમાં પણ સંપૂર્ણ દેખરેખ રાખવામાં આવશે. મોડી રાત સુધી બંદોબસ્ત તથા સોશિયલ મીડિયામાં પણ કોઈપણ પ્રકારની ધાર્મિક લાગણી ન દુભાય તેવી પોસ્ટ ઉપર પણ તેનું દેખરેખ રખાશે તેમ ડીવાયએસપી મિલન મોદીએ જણાવ્યું હતું. આજનું પેટ્રોલિંગ થતાં અસામાજિક તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
અમારો કોઈ ધર્મ ના હોય.
તહેવારના ભાગરૂપે, કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપરાંત વડોદરા તાલુકા તથા વડુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસના માણસો ઉપરાંત એસઆરપીની એક કંપની, જીઆઈડી હોમગાર્ડના માણસો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવેલી, જેના કારણે ગુજરાત પોલીસની જે એ નીમ છે કે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ, એ સેફ એન્ડ સિક્યોર નવરાત્રિને સાર્થક કરવા માટે વડોદરા ગ્રામ્ય પોલીસ બધી જ રીતે તૈયાર છે. અને આ ઉપરાંત હું જનતાને, પાદરાની જનતાને પણ મેસેજ કરીશ કે કોઈપણ જાતના સોશિયલ મીડિયા પર કોઈ સ્ટોરી કે કોઈ પોસ્ટ કે કોઈ પણ જાતનું કોઈ ધાર્મિક લાગણી દુભાય કે કોઈ પણ સમાજની લાગણી દુભાય એવી કોઈ પોસ્ટ ન કરવી. જેની તૈયારીના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન ઉપરાંત જિલ્લા ઓફિસ ખાતે પણ સાયબર સેલની જે રચના કરવામાં આવી છે, જેની 24 કલાક આના ઉપર વોચ રાખવામાં આવે છે.
સાહેબ, આગામી નવરાત્રિ નિમિત્તે પોલીસ દ્વારા સી ટીમ હોય કે કેવા પ્રકારની અલગ અલગ પદ્ધતિથી લોકોની વચ્ચે રહી સુરક્ષા પ્રદાન કરવામાં આવશે?
Thank you. મેં જેમ કીધું એ પ્રમાણે સેફ એન્ડ સિક્યોર નવરાત્રિને સાર્થક કરવા માટે પોલીસ દ્વારા, વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા જે સી ટીમની જે છે એ ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સી ટીમની મહિલાઓ દ્વારા ચણિયાચોરી અને એ જે પરંપરાગત યુનિફોર્મમાં ગરબા ગ્રાઉન્ડ પર ગરબા પણ રમવામાં આવશે અને સાથે એ લોકો કાયદો અને વ્યવસ્થા માટેની પણ પૂરા પૂરા કામ કરશે.
ટ્રેડિશનલ
આ ઉપરાંત હેલ્પ ડેસ્કની પણ આપણે જે પણ ગરબાનું જે આયોજકનું જે સ્થળ છે ત્યાં હેલ્પ ડેસ્ક ને પણ આપણે બેસાડવાના છીએ. ઉપરાંત પોલીસનું જ્યાં સુધી નવરાત્રિના ગરબા પૂરા ના થાય ત્યાં સુધી પેટ્રોલિંગ પણ પોલીસના જવાનો કરશે.
સાહેબ, કોઈ સમય ફેરફાર થવાનો સાહેબ કોઈ ગરબાનો રાત્રિનો?
નહીં, અત્યારે જે પ્રમાણેનું જે સરકારનું જે નોટિફિકેશન છે એ પ્રમાણેનું જ અત્યારે છે.
સાહેબ, ધાબા પર વોચથી લઈ ડ્રોન કેમેરાથી લઈને બોડી કેમેરા સુધીની પણ આ વખતે પણ એ સિસ્ટમથી રહેશે?
યસ, તમામ ડ્રોન જે છે, બોડી વોર્ન કેમેરા છે, એ તમામ જે પણ રીતે સર્વેલન્સ પોલીસ રાખી શકે તમામ પદ્ધતિ દ્વારા સર્વેલન્સ રાખીને સેફ એન્ડ સિક્યોર નવરાત્રિ થાય એ માટે વડોદરા ગ્રામ્ય પોલીસ પૂરી રીતે સજ્જ છે.
સાહેબ, પાદરાની જનતાને કોઈ મેસેજ?
યસ, બસ મારો આ જ મેસેજ છે કે શાંતિપૂર્ણ રીતે આગામી તહેવાર આપ ઉજવો અને કોઈપણ રીતે ભ્રામક કોઈપણ વાતો અને સોશિયલ મીડિયાની કોઈપણ ખોટા મેસેજોને ધ્યાને ના આપીને, પોલીસનું ધ્યાન દોરીને, કાયદો અને વ્યવસ્થાને પોતાના હાથમાં ના લઈને શાંતિપૂર્ણ રીતે તહેવાર આગામી ઉજવે એવી વડોદરા ગ્રામ્ય પોલીસ વતી શુભકામના પાઠવું છું.